પાદરા મમતા હોસ્પિટલના ડોક્ટર જલ્પિત શાહના પિતાશ્રીની પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરી પિતાશ્રીને શ્રદ્ધાંજલિ આપી. સામાન્ય રીતે થેલેસીમિયાના મેજર જેવી ગંભીર બીમારીઓમાં બાળકોને 2થી 3 મહિને બ્લડ રિપ્લેસ કરવું પડે છે. આ ઉપરાંત એક્સિડન્ટમાં ઘવાયેલા વ્યક્તિઓ તેમજ હાર્ટ, કિડની અને લીવર ટ્રાન્સપ્લાન્ટ વ્યક્તિઓને પણ બ્લડની જરૂર પડે છે. ત્યારે આવા સમયે લોહી એકત્રિત કરવું એ મોટો પડકાર છે, પરંતુ તેમ છતાંય જરૂરિયાતમંદોને લોહી મળી રહે તે માટેના પ્રયત્નો અનેક સેવાભાવી સંસ્થાઓ દ્વારા સતત થતા રહે છે. આવો જ એક કાર્યક્રમ પાદરા રાજા પાર્ક સોસાયટીમાં આવેલ મમતા હોસ્પિટલના ડૉક્ટર જલ્પિત શાહ દ્વારા યોજવામાં આવ્યો. ડૉક્ટર જલ્પિત શાહના પિતાશ્રી સ્વર્ગ ડૉક્ટર ગૌરાંગભાઈ એન શાહ અને સ્વર્ગ મુકેશભાઈ ગોરધનભાઈ પટેલની પુણ્યતિથિ નિમિત્તે મમતા હોસ્પિટલ ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર જલ્પિત છે. હું મમતા હોસ્પિટલ નામે પ્રાઇવેટ એક હોસ્પિટલ ચલાવું છું. આજે અમારા પિતાશ્રી ડૉક્ટર ગૌરાંગભાઈ શાહ અને મુકેશભાઈ પટેલ એમનું મરણતિથિ છે, તો તેના નિમિત્તે અમે અમારી હોસ્પિટલની અંદર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે, જેના અંડરમાં અમે લગભગ 20એક બોટલ બ્લડ ડોનેશન કલેક્ટ કરવાનું નિર્ણય લીધેલો છે અને ઓલમોસ્ટ અમે નજીક પહોંચી પણ ગયા છીએ. આજે બ્લડ ડોનેશન એ ખૂબ મોટું દાન કહેવાય અને એના જેવું મોટું પુણ્યનું કામ કોઈ હોતું નથી. એટલે મારું એવું માનવું છે કે પિતાશ્રીને શ્રદ્ધાંજલિ આપવા માટે સૌથી સારામાં સારું કામ હોઈ શકે છે તો તે બ્લડ ડોનેશન છે, જેનાથી કોઈ બીજાનો જીવ બચી શકે છે. એટલે બ્લડ ડોનેશન કરવું જોઈએ અને દર 6 મહિને એટલીસ્ટ એક વખત બ્લડ ડોનેટ કરવું જોઈએ, જેનાથી કોઈ જરૂરિયાતમંદને બ્લડ મળી રહે અને ખાસ કરીને જેમનું બ્લડ ગ્રુપ નેગેટિવ છે, નેગેટિવ બ્લડ ગ્રુપ મળવા ખૂબ મુશ્કેલ હોય છે અને નેગેટિવ બ્લડ ગ્રુપના પેશન્ટ્સને નેગેટિવ બ્લડ જ ચડાવવાની જરૂરિયાત પડતી હોય છે. બિઈંગ અ ડૉક્ટર હું એટલું કહી શકું કે બ્લડ અરેન્જમેન્ટ બહુ ડિફિકલ્ટ ટોપિક છે અને એના માટે થોડુંક નાનું કોન્ટ્રીબ્યુશન આપણે દરેક વ્યક્તિ કરી શકીએ તો તે ઘણું બધું માનવતાના હિતમાં થઈ શકે છે. Thank you.
શું નામ?
મારું નામ ડૉક્ટર જલ્પિત છે.